નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું અમારી AgroCare નામની ચેનલમાં સ્વાગત છે. શું ખેડૂત મિત્રો, તમે શિયાળુ પાકનું વાવેતર કરવાના છો અને આ શિયાળુ પાકનું વાવેતર કયા સમયે કરવું તેની માહિતી જોતી છે? તો તમે ખેડૂત મિત્રો AgroCare નામની ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વોટ્સઅપથી બીજા ખેડૂત મિત્રોને આ વીડિયો શેર કરો, જેથી તેમને પણ માહિતી મળતી રહે. ખેડૂત મિત્રો, શિયાળુ પાકમાં ડુંગળીની ફેરબદલી ઓગસ્ટ મહિનાથી નવેમ્બર મહિના સુધી કરી શકાય. લસણ પાકનું વાવેતર પચીસ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી વાવેતર કરી શકાય. વરિયાળી પાકની વાવેતર પંદર ઓક્ટોબરથી આસપાસ કરી શકાય. બટેકા પાકનું વાવેતર પંદર નવેમ્બરની આસપાસ કરી શકાય. રાયડા પાકનું વાવેતર સપ્ટેમ્બરથી ઓક્ટોબર સુધી વાવેતર કરી શકાય. જીરું પાકનું વાવેતર દસ નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી વાવેતર કરી શકાય. ઘઉં પાકનું વાવેતર પંદર નવેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી વાવેતર કરી શકાય. ચણા પાકનું વાવેતર પાંચ ઓક્ટોબરથી દસ નવેમ્બર સુધી કરી શકાય અને ધાણા પાકનું વાવેતર પચીસ ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી વાવેતર કરી શકાય. તો ખેડૂત મિત્રો, તમે શિયાળુ પાકનું આ સમયની આસપાસ વાવેતર કરશો તો તમને શિયાળુ પાકમાં વધારેમાં વધારે ઉત્પાદન મળશે.